નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. આમ આદમી પાર્ટી ધારાસભ્ય ચૈતર વસાવા, આમ તો આપણે ઘણી બધી વખત જોઈએ છીએ કે ચૈતર વસાવાની કાં તો કોઈ ધારાસભ્ય સાથે બબાલ હોય, કોઈ નેતાઓ સાથે બબાલ હોય છે. ઘણી બધી વખત પોલીસ સાથે પણ એમનું ઘર્ષણ થઈ જાય છે, અથવા તો કોઈ ભ્રષ્ટ અધિકારીઓ સાથે એમની બબાલ આપણને જોવા મળે છે. ત્યારે આજે ચૈતર વસાવા પહોંચ્યા છે જીઆઈડીસીમાં. શા માટે? તો વિડીયો હું તમને પૂરો દોસ્તો બતાવવાનો છું, પણ વિડીયોમાં ફરી એક વખત તમને કહી દઉં કે તમે જો અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો, અમારો વિડીયો પહેલી વખત જોતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા દરેક નોટિફિકેશનો તમારા સુધી જલ્દીથી પહોંચે. હવે મારે વાત કરવી છે આમ આદમી પાર્ટી ધારાસભ્ય ચૈતર વસાવા, જે હર હંમેશ જનતા માટે કંઈક ને કંઈક લડતા આપણને જોવા મળે છે. ત્યારે ચૈતર વસાવા અને એની સમગ્ર ટીમ પહોંચે છે જીઆઈડીસીમાં. જીઆઈડીસીની અંદર કરતા કામ કરતા કારીગરો, એમનું ઘણું બધું કહેવું છે, એમની ફરિયાદો છે કે ભાઈ ઘણા વર્ષોથી અમે અહીંયા કામ કરીએ છીએ, અમને કાયમી નથી કરતા, અમારું પીએફ નથી કપાતું, અમારી પાસે ઓવરલોડિંગ કામ કરાવે છે. ત્યારે આ વાતને લઈને ચૈતર વસાવાએ કંપની ફેક્ટરીના માલિકો સુધી પહોંચ્યા અને એમની સાથે શું વાતચીત કરી અને આ વાતચીત કરતા કરતા શું બબાલ થઈ ગઈ છે, આવો આપણે જરા વિસ્તારથી એ વિડીયો પર નજર નાખીએ દોસ્તો. પણ વિડીયોને ખૂબ શેર કરી દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયો પહોંચાડો અને દરેક લોકો સુધી પણ આ વિડીયો પહોંચે એટલે એમને ખબર પડે કે ખરેખર જનતાનું કામ કરવા માટે હાલ અત્યારે આપણે જોઈએ તો ગુજરાતની અંદર એક જ નેતા એવા છે ચૈતર વસાવા, જે હર હંમેશ જનતા સાથે ખડે પગે ઊભા રહે છે. આવો આપણે જોઈએ ચૈતર વસાવાએ શું વાત કરી છે.
પણ રોડ તો એક જ હોય.
અને બીજું કે આનો બીજું કે આની કોઈ
આ નેશનલ હાઈવે છપ્પન એક જ છે ને, કેટલા વાહનો જાય છે? આપણે ગણાય ને એટલા વાહનો જાય છે.
વાહનોની અલગ વાત છે, અને જ્યારે જે પેસેન્જર રિક્ષાઓ જે છે, રિક્ષા પેસેન્જર માટે જાય છે, પોતાના ઘર માટે આવવા જવા માટેની વાત નથી. આ આ છે રિક્ષા એ કરવા માટે.
સાહેબ, ગામ છે તો નાનો મોટો ધંધો તો કરે ને ગામ.
વાત સાચી છે કે નાનો મોટો ધંધો તો
હા, એ લોકોનું ગામ અંદર આવ્યું છે, બરાબર. એ તો સ્ટેચ્યુ અહીંયા નતું ને ત્યાર પહેલા પણ એ લોકો અવર જવર કરતા હતા, નાનો મોટો એમનો ધંધો એ લોકો કરતા હતા ને.
અવર જવર તો અવર જવરની કોઈ ના જ નથી પાડતું,
સંબંધી છે.
ગામમાં બોલ્યા કરે કીધા ને.
અવર જવરની કોઈ ના નથી પાડતું, અવર જવરની કોઈ ના ક્યાં છે? એનું જેનું ઘર છે તો જાય ને.
પણ એ લોકો ધંધો રોજગાર તો કરતા હતા ને. એવું નથી કે આજે સ્ટેચ્યુ બન્યું ને આજે જ એ લોકો ધંધો કરે છે.
અને અહીંયા જે આપી છે જે રિક્ષા,
તમે એ લોકોની જમીનો છીનવી લીધી, બરાબર. એ લોકોને તમે રોડ
ગામ સભાનો પાવર છીનવાઈ ગયો. સત્તા મંડળ બનાવ્યું એટલે અમારે તો પૈસા એકની ગામ સભાનો પાવર જતો રહ્યો, સરપંચનો પાવર જતો રહ્યો. અમારે હવે શું કરવાનું? હે, હવે આ રોજગારી માટે આવ્યા છે, તમારે ડિસિઝન લેવું પડશે. તમે એવું હોય તો પાંચ દસ મિનિટ જેને પૂછવાનું જેને કરવાનું એ કરી લો. અમે તો બેઠા છે, તમે રાત કહેશો તો રાતે બી બેસીશું, તમે કાલે નિર્ણય આપવાના હોય તો કાલે નિર્ણય લેજો. અમે આજે અહીંયા પડ્યા પાથરિયા રહીશું, કેમ કે અમે છે ને અમે કંઈ એટલે દૂરથી આવ્યા છે એટલે આવેદન નિવેદન કરીને હારું સર હારું સર જિંદાબાદ મુર્દાબાદ કરવા નથી આવ્યા. અમને આ લોકોનું નિરાકરણ જોઈએ સાહેબ, આ તમને કહેવા માટે જ આવ્યા છે. એના વગર અમે અહીંથી નીકળવાના નથી. તમારે સીએ સાહેબ હાથે વાત કરવી હોય કરો, ગુજરાત સરકારના કોઈની હાથે વાત કરવાની હોય તો કરો, અમારે કોઈને કહેવા મૂકવાનું હોય તો અમને કહો, હમણાં કહી દઈએ ને. તમારે કયા વિભાગમાં રિક્ષા માટે કહેવાનું છે, નંબર આપો, હમણાં હું ફોન લગાડીને તમારી રૂબરૂમાં વાત કરી દઉં. કોને વાંધો છે તો ખબર પડે ને, અધિકારીને વાંધો છે કે કોઈ નેતાને વાંધો છે કે સરકારને વાંધો છે, કોની માનસિક માનસિકતા છે સ્થાનિકને રોજગારી નહીં આપવાની, તે છતી થાય. એટલે તમે નિર્ણય લો, બધા જણાવો ને. સીઓ સાહેબ અહીંયા હોય તો એમ એ આવતા હોય તો એમને બોલાવી લો, હમણાં અમે તો બેઠા છે. કેમ કે આવી રીતના નથી ચાલતું. જમીનો અમે આપી પ્રવાસના નામે, રોજગારના નામે, અને હવે અમને દૂર કરી દેવાના, આ કઈ રીતના ચાલશે? તમારું સ્ટેચ્યુ નહોતું ને ત્યારે બધા આ લોકો ત્યાં અગવા મૂતવા જતા હતા. સાચી વાત છે કે ખોટી વાત?
એ વાત સાચી ને, એના જ અવાજ છે બધે.
એ સાધુ ટેકરી પર નાનું મંદિર હતું ત્યાં જતા હતા. તો સ્ટેચ્યુ આવવાથી કે અમારે દૂર નહીં જવાનું, અમારે ક્યાં જવાનું? અમારી જમીનો બધી જતી રહી. તોતેર ડબલ એની જમીનો અહીંયા તમે બધાને પધરાવીને બેહીને શ્રી સરકાર કરીને આઈએસ આઈપીએસ ના પ્લોટો ત્યાં પાડી નાખ્યા. આ બધા મોલોમાં ભવનોમાં અમારું ટ્રાઇબલ બજેટ વાપરી નાખ્યું અને રૂપિયા રૂપિયાના ટોકનમાં તમે રિલાયન્સને સફારી પાર્ક આપી દીધો બસો કરોડનું. ચાઇલ્ડ ચિલ્ડ્રન આખું કૌભાંડ તમારે હમણાં એટલું બધું છે ને ચિલ્ડ્રન પેલું ન્યુટ્રિશન પાર્કમાં. એટલે અમે એનું નથી જાણતા, એવું નથી. તમારું આ યુડીએસ ગુડીએસ ને બધાને કહો કે આવી બધી માનસિકતા બધું મૂકે. બાકી જે દિવસે અમે અહીંયા ઉતરીશું ને, ભૂતકાળ અમારો પૂછી લેજો. અહીંયા તમારા કોણ હતા, નિલેશ દુબે ને ભૂબે બધાને. હા, અમે કોઈનાથી બીવાવાળા લોકો નથી, બરાબર છે? અમે લડીશું. પોલીસ મૂકવી હોય, આર્મી મૂકવી હોય, મૂકો, પછી આરપારની લડાઈ થશે. આ તમને કહી દીધું, નિર્ણય લો. અમે લોકો કઈ અમારા બૈરી પોયરાને અહીંથી બિસ્તરે પોટલે બાંધીને અમારે કઈ સિટીમાં મજૂરી કરવા જવાનું? અમારી જમીનો શું કરવા લીધી તારે? નર્મદા બનતું હતું, નર્મદા પરિયોજનામાં અમે આટલા બધા ગામો અહીંથી વિસ્થાપિત કર્યા. હજુ પાણી અમે દૂરથી જોઈએ છે. પાણી કચ્છમાં નહીં તો અમે દુનિયામાં લઈ જાય, પણ તે નજીકને અમને કેમ નથી મળતું? શું અમારે આની આઝાદી અમારે છે? આની આઝાદી છે અમારે? આજે વીજળી અમને નહીં મળે. અહીંયા બાજુમાં શાળા આટલું મોટું કેવડિયા, આજે ચાલો પ્રતિમા બની, અભિનંદન તમને આપીએ છીએ. દુનિયાના લોકો આવે છે. આ શાળા માટે હું બે વર્ષથી આંદોલન કરું છું. બે વખત મુલાકાત લઈને ગઈ. બિચારાઓને ભાડાના મકાનમાં આટલું બિલ્ડિંગ બન્યું તો બે પાંચ કરોડ અમારા બાળકોની શાળા બનાવવા બી આપતા તો શું વાંધો હતો? અમારા બાળકો ભણતા તમારા જેવા આઈએસ આઈપીએસ થતા ને.
આજે તમે રિયલ એસ્ટેટમાં અમારા અમે સાત ટકા, અમે પંદર ટકા ગુજરાતમાં આદિવાસીઓ છે. દર સાત વ્યક્તિએ એક આદિવાસી છે. તમારા જેવા કેટલા અધિકારીઓ અમારા છે બતાવો? કોઈ નહીં મળે, કેમ કે અમને શિક્ષણ જ નથી આપવા માંગતા.
છે ને ઘણા બધા આપણા ટ્રાઇબલ ઓફિસર્સ છે,
આજે તમે મજૂરો જોવા જશો, નેવું ટકા આદિવાસી મજૂરો મળશે. એક પણ રિયલ એસ્ટેટમાં અમારો વ્યક્તિ નહીં, એક પણ ન્યાય પ્રણાલિકામાં, ન્યાયપાલિકામાં અમારો વ્યક્તિ નહીં. શું સરકારને નથી ખબર? અમારો એક પણ વ્યક્તિ તમે જોઈ લો, તમારે સચિવાલયમાં તમે નજર કરી આવો. હું બે વર્ષથી ગાંધીનગર જાઉં છું. શું આ જ માનસિકતા રાખવાની? આવી રીતના આદિવાસીનો વિકાસ થશે? આ બિલ્ડિંગો બની જવાથી કે આ સ્ટેચ્યુ બની જવાથી કે આ રોડ હાઈવે ના કમાટી બાગ ને ભમાટી બાગ સફારી પાર્ક બની જવાથી એ આદિવાસીનો વિકાસ નથી. અમારો વિકાસ શિક્ષણ આપો, રોજગારી આપો, અમને પણ નર્મદાનું પાણી આપો, અમે પણ અમે પણ અમારા બાળકોને સારું ભણાવીશું, અમારા બાળકો પણ સારી રીતે આગળ આવશે.
પણ અહીંયા
તમે આ બિચારાએ જમીન ગુમાવી દીધી છે, રિક્ષું ચલાવીને બિચારા રોજના બસો પાંચસો કમાતા હોય, એમને પણ શું વાંધો છે એમ? ત્યારે અમને દુઃખ થાય છે, ત્યારે અમારો વિરોધ હોય. બાકી અમે કોઈ દિવસે વિકાસમાં વિરોધ નથી કરતા, નથી અમારા પૂર્વજોએ વિરોધ કર્યો.
અહીંયા જે અહીંયા જે પિંક રિક્ષાઓ છે અહીંના જ બહેનો છે ને, બહારથી તો આવ્યા નથી. એમને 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 રોજગારી મળે છે કે નહીં મળતી?
પિંક રિક્ષાઓ બી ચલાવો, પિંક રિક્ષા મેં તો કેમ છું એને હજુ હજુ બીજી હો રિક્ષા લઈ આવી, બીજી હો રિક્ષા આપો, પણ આ હો રિક્ષા વાળાને તમારે અહીંયા ચલાવવા દેવા પડશે.
આપ કહો છો જે પણ આવ્યા છે
એમનું ગામ લીંબડી છે, વાગડિયા છે, કેવડિયા છે, એ બિચારા રિક્ષા લઈને કઈ બીજા શહેરમાં જવાના કે અમારા લોકો અહીંયાની ધંધો કરે તો શું બોમ્બેમાં ધંધો કરવા જવાના છે? અમારા લોકો અહીંયાની રોજગાર લે તો શું અમારે અમદાવાદ મજૂરી કરવા જવાનું છે? એટલું તો કોઈ બી અધિકારીને મગજમાં બેહે કે નહીં બેહે એમ? વિસ્તાર અમારો, જમીન અમે આપી દીધી યાર, વિકાસ માટે અમે કા કોઈ દિવસે વિરોધ કર્યો છે? પણ અમને એક બાજુ પછી ભીલવાડામાં જ કાઢી મૂકો તો અમારે કાં જવાનું? એટલે તમે પૂછો સાહેબ, અમે બેઠા છે, આ રિક્ષાવાળાનું નિરાકરણ લાવીને પછી અમે જવાના છે, તો એનો નિર્ણય લેવો પડશે તમારે.
વર્ષોથી અમારા બાપ દાદાએ જમીનો ખેડી, હવે એ લોકોને બિચારાઓને કાઢી કાઢી અહીંયા રાજપાટ તમે કરતા થઈ ગયા.
લો સાહેબ પૂછો
ક્યાં કાઢ્યા છે? બધા અહીંયા જ છે, કોઈને ક્યાં કાઢ્યા છે?
એવું
પૂછો પૂછો શું કરવાનું છે, નિર્ણય લો.
આનું નિરાકરણ લાવવું પડશે સાહેબ, બાકી તમે અહીંથી નહીં જવાનું.
ટેકકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ગેટ પર ઊભા છે. આ કંપનીના જે સ્થાનિક રોજમદારો છે, વર્કરો છે, છેલ્લા બે હજાર અગિયારથી ઘણા અહીંયા એમ્પ્લોય તરીકે કામ કરે છે, છતાં એમને આજ દિન સુધી પરમેનન્ટ કરવામાં નથી આવ્યા. આજ દિન સુધી દસ બાર વર્ષ પછી પણ એમને કોન્ટ્રાક્ટ પર જ કામ કરાવવામાં આવે છે. સાથે બસો ચાલીસ દિવસ પણ પૂરા કરવા દેવામાં નથી આવતા. સાથે સેફ્ટી બાબતે પણ ઇસ્યુ હતો અને ઘણા વીમા પોલિસી બાબતે પણ ઇસ્યુ હતો અને સેલરી બાબતે પણ એમની રજૂઆત અમારી સમક્ષ આવી હતી. અને જે આ કંપનીમાં જે કાપડના એક એક વર્કર જે છ મશીનો ચલાવી શકે એવી પોઝિશન છે, ત્યાં આઠ મશીનો ચલાવવા માટે જ્યારે દબાણ થતું હતું ત્યારે આજે અમે એમના મેનેજમેન્ટ સાથે ચર્ચા કરવા માટે અમે આવ્યા છે અને જે વર્કરોને અહીંથી કાઢી મૂકવામાં આવ્યા હતા એ વર્કરોને ફરી લેવડાવવા માટેની વાત અમે કરી છે, ત્યારે એમણે એમને લેવાની વાત કરી છે. સાથે સાથે આવનારા દિવસોમાં એ વર્કરોને પરમેનન્ટ કરવા માટે અને એમને યોગ્ય સેલેરી પણ મળે, સાથે સેફ્ટીના સાધનો પણ મળે એ બાબતની અમે એકદમ રજૂઆત એમને સ્પષ્ટ શબ્દમાં કીધું છે. અમે ફરી પાંચથી છ મહિના બાદ ફરી પણ અમે અહીંયા મુલાકાત લઈશું, ત્યારે આવો કોઈ ઇસ્યુ અમારી સામે નહીં આવે એ અમે પૂરી તકેદારી રાખીશું. સાથે સાથે આ તમામ જીઆઈડીસીની જે પણ કંપનીઓ છે એ કંપનીઓના માલિકો આ વિસ્તારમાં બે ચાર આગેવાનોને સાચવવાના સાચવી લે છે અને એ એના ઈશારા પર અહીંના રોજમદારોનું શોષણ કરવામાં આવે છે, એમ્પ્લોયોનું શોષણ. કંઈ પણ થાય એટલે લોકલ આગેવાનોને જેમને સાચવેલા હોય, જેને આપી મૂકી હોય એવા લોકોનો સંપર્ક કરીને દબાવી દેવાની વાતો ચાલે છે. ત્યારે અમારી પાસે જે પણ કંપનીઓની આવી રજૂઆતો આવશે એ કંપનીઓ પર આવનારા દિવસોમાં અમે જઈશું. આજેથી અમારું કાઉન્ટડાઉન ઝઘડિયા જીઆઈડીસીમાં ચાલુ થયેલું છે. આવનારા દિવસોમાં આપણા માધ્યમથી પણ બધાને કહીએ છીએ અમે, જે પણ લોકો સાથે કોઈ પણ કંપનીના માલિકો શોષણ કરતા હોય, જેમને પણ યોગ્ય ન્યાય નહીં મળતો હોય, બાર બાર કલાક કામ કરાવીને દાળિયા મજૂરની જેમ કામ કરાવતા હોય, ગુજરાત સરકારના શ્રમ નિયામકના જે પરિપત્રનું ઉલ્લંઘન થતું હોય તો એવા લોકો અમને મળે અને અમે ચોક્કસ એ કંપની પર અમે રૂબરૂ આવીશું, ગ્રાઉન્ડ પર આવીશું અને એમના મેનેજમેન્ટ સાથે વાત કરીને એ રોજમદારોને કાયમી પરમેનન્ટ કરે, એમને યોગ્ય સેલેરી મળે અને એમની સ્કિલ વધે અને આવનારા દિવસોમાં એને કંઈ પણ થાય એની જવાબદારી કંપની સાથે રહે એવી એવા પ્રયાસો આવનાર ભવિષ્યમાં અમે કરીશું.
તો સ્વાભાવિક છે કે આવી ઘટનાઓ ઘણી બધી જગ્યાએ જીઆઈડીસી એરિયામાં, ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં જોવા મળતી હોય છે, પરંતુ ત્યાં આસપાસ કોઈ નેતાઓ, ધારાસભ્ય હોય તો એમના પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે, કોઈ એમની સમસ્યાનો ઉકેલ લાવવા માટે એમની સાથે ગયા હોય એવું આપણને ક્યારેય જોવા મળ્યું નથી. પણ આ એક જ નેતા એવા છે કે જનતાના પ્રશ્ન માટે હર હંમેશ એમની સાથે ઊભા રહે છે. તો વિડીયોમાં તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. જય હિન્દ.